હેલો ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 15 સપ્ટેમ્બર 2024, રાજકોટ માર્કેટ યાર્ડના ભાવ માટે આપણે જોઈએ. આ છે મીઠો લીમડો. શું ભાવ વેચો? જે 5 રૂપિયા પૂરીઓ વેચાય છે. કયું ગામ? શું નામ? જયેશભાઈ મકવાણા ખેડૂતનું નામ છે, જે કાથરોટા ગામથી આ મીઠો લીમડો લઈને આવે છે. આ પાલક છે.
5-6 રૂપિયા ભાવ છે.
શું ભાવ વેચો?
5-6 રૂપિયા.
જે પાલક 5 થી લઈને 7 રૂપિયા સુધી પૂરીયું વેચાય છે. શું નામ ભાઈ?
નામ જયસુખભાઈ, ગામ ચોટીલા.
ચોટીલા સાઈડ થી જયસુખભાઈ પાલક લઈને આવે છે, જે આ 5 થી 7 રૂપિયા પૂરીયું વેચે છે. આ અળવીના પાન છે, એક નંબર. શું ભાવ વેચો પેલા? જે 15 રૂપિયાનું પૂરીયું વેચાય છે આ અળવીના પાન, જે ખાસ કરીને ચોમાસામાં આવે છે અને સોમનાથ વેરાવળ સાઈડના પાન છે. આ એક નંબર ઝીણી એવી મસ્ત ડુંગળી છે. શું નામ ભાઈ તમારું?
શૈલેષ.
શૈલેષભાઈ, કયું ગામ?
રોણકી. રોણકી.
રોણકી સાઈડ થી ભાઈ આવે છે શૈલેષભાઈ, અને આ એક નંબર ઝીણી એવી ડુંગળી લઈને આવે છે અને જેનો ભાવ 50 થી લઈને 60 રૂપિયા સુધી કિલો વેચે છે આ ડુંગળી. આ મીડિયમ એવું ધાણા છે. શું ભાવ વેચો ભાઈ? જે 200 રૂપિયા કિલો વેચાય છે. શું નામ ભાઈ તમારું? કરણસિંહભાઈ નું નામ છે અને જે આ મીડિયમ એવું ધાણાનો વેપાર કરે છે. આ એક નંબર મેથી છે, જે ગોપાલભાઈ મેથીનો વેપાર કરે છે અને આ 500 રૂપિયા કિલો વેચાય છે મેથી. આ એક નંબર પાઉંજા ધાણા છે, જે હરેશભાઈ ખાટડીથી આવે છે ધાણા લઈને અને 250 રૂપિયા કિલો વેચાય છે આ એક નંબર પાઉંજા ધાણા. આ ફુદીનો છે, જે વેપાર કરે છે, જે 20 રૂપિયા પૂર્યું વેચાય છે આ ફુદીનાનું.
આ અમેરિકન મકાઈ છે, જોઈ ભાવ. આ એક નંબર દાણાવાળી મકાઈ 10 થી લઈને 11 રૂપિયા કિલો વેચાય છે આ અમેરિકન મકાઈ. બીજા પણ બે ત્રણ વકલ આવેલા છે, જે એક નંબર મોટો દાણો છે, જેના 14 રૂપિયા સુધી કિલો વેચાય છે. ફ્રેશ અમેરિકન મકાઈ અને મોટો દાણો. હવે આપણે ટમેટા માર્કેટમાં આવી ગયા છે અને જોઈએ આપણે ટમેટામાં શું ભાવ છે જોઈએ. આ એક નંબર પોળ દેશી ટાઈપનું બેંગ્લોર ટમેટો છે. આમાં શું ભાવ છે ભાઈ? જેનો ભાવ 40 રૂપિયા કિલો વેચાય છે. આ એક નંબર કોડા. આ નાસિક છે, જે ભાઈ વેપાર કરે છે અને 24 થી લઈને 25 રૂપિયા સુધી કિલો વેચાય છે નાસિક લાંબુ ટમેટું, જે 19 નંબરમાં વેપાર. આ છે આવું નાનું ટમેટું, જેનો ભાવ 15 થી લઈને 16 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એકદમ સાવ નાનું ટમેટું.
50, 650.
અહીંયા ભાઈ ઉધડું વેચાય છે એક નંબર ટમેટું અને જેનો ભાવ 650 રૂપિયાના ઉધડું કેરેટ વેચાય છે.
લાલ લાલ.
આ લાંબામાં 22 રૂપિયા થાય છે અને આમાં 25 રૂપિયા જેવું ભાવ થાય છે.
આ દેશી બેંગ્લોર.
આ એક નંબર દેશી છે. શું ભાવ છે ભાઈ? જે 28 થી લઈને 30 રૂપિયા સુધી કિલો વેચાય છે. શું નામ ભાઈ તમારું? શું નામ તમારું? જીતેશભાઈ ભાઈ નું નામ છે, જે એક નંબર પેટીમાં જે વેપાર કરે છે આ એક નંબર ટમેટાનો.